ધ્રાંગધ્રાની રાજ રાયસિંહજી સરકારી હોસ્પિટલમાં વર્ષોથી ખાલી અદ્યતન સુવિધાવાળા કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાય છે.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલની મુલાકાત લેતા જાણવા મળેલ કે અહીંયા ગાયનેક ડૉક્ટર અને અન્ય ડૉક્ટરોની અછત ખૂબ જ છે અને છેલ્લા ઘણા સમયથી આ અછત છે, જેના કારણે ગાયનેક ડૉક્ટરની વાત કરીએ તો ગાયનેક ડૉક્ટર માટે ડિલિવરી કરવા આવતી મહિલાઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડશે. ગરીબ અને સામાન્ય પરિવારના લોકો અહીંયા આવતા હોય છે, એ લોકોને અત્યારે બહોળા પૈસા આપીને પ્રાઇવેટ હોસ્પિટલમાં ડિલિવરી કરાવવી પડતી હોય છે. એટલે આ બાબતથી અનેકવાર પ્રશ્નો સામાજિક કાર્યકર્તાઓના આગેવાનો ઉપાડતા રહ્યા, પણ કોઈ પ્રકારની સુવિધા હજી સુધી ઉપલબ્ધ થઈ નથી. અને આ બાબતે ધારાસભ્યશ્રી તેમજ સરકારશ્રીને અનેકવાર આવેદનપત્ર આપવામાં આવ્યા છે, પણ આજ દિન સુધી કોઈ પ્રકારનો પ્રશ્ન સોલ્વ થયો નથી. તો સરકારશ્રીને અનુરોધ છે કે તત્કાલી ડૉક્ટરોની અછત છે ને તત્કાલી પૂર્ણ કરવામાં આવે. અને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખૂબ જ મોટી અને પૌરાણિક અને રાજાશાહી વખતની છે, પણ હજી સુધી એમાં બધી જ વસ્તુ સુવિધા છે, પણ ડૉક્ટરોની સુવિધા અછતના કારણે અનેક સાધનો ધૂળ ખાઈ રહ્યા છે, લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે, જે વર્ષોથી આ પ્રશ્ન ઉપસ્થિત છે. અને હાલમાં જ સંકલનની બેઠકમાં ધારાસભ્યશ્રી પણ આ બાબતે સંકલનમાં ચર્ચા કરેલ અને આખા જિલ્લાની બાબત વાત કરી કે જિલ્લા આખામાં પણ આ પ્રશ્ન છે સરકાર હોસ્પિટલ બાબતે, જે પણ દુઃખદ છે કે ધ્રાંગધ્રામાં ધારાસભ્ય છે એ પણ ભાજપના છે અને સરકાર પણ ભાજપ સરકારની હોવા છતાં પણ આ અસુવિધા ઉદ્ભવ થઈ રહી છે. તો સરકારશ્રીને અનુરોધ છે અને ધારાસભ્યશ્રીને પણ અનુરોધ છે, આ બાબતે તત્કાલી ઉચ્ચ લેવલે ચર્ચા કરીએ અને તત્કાલી ડૉક્ટરોની પૂર્ણ કરે માંગણી લોકોની અને સુવિધા આપે આરોગ્ય, એવી આપ સૌને અનુરોધ છે. જય ભારત.
મારું નામ હુસેનભાઈ મંડલી. હું એક સામાજિક કાર્યકર્તા, મુસ્લિમ સમાજની અંદર અગ્રેસર. આજ રોજ અમને એવું જાણવા મળેલ કે સરકારી હોસ્પિટલ જે રાજાશાહી વખતનું ઐતિહાસિક હોસ્પિટલ જે અમને ધ્રાંગધ્રાને સિટીને મળેલ છે, એવામાં અમારા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ.કે. જાડેજા સાહેબના જ્યારે આરોગ્ય મંત્રી હતા ત્યારે બહુ વસ્તુની અંદર હોસ્પિટલની અંદર ઓપરેશનથી માંડીને બધી વસ્તુ અમને એક્સરા મશીન પણ આપેલ, તે પણ આજની દિન સુધી ધૂળ ખાતા જોવા મળે છે. અને કોઈ પણ કચ્છ હાઈવે ઉપર અમને અકસ્માત થતો હોય છે તો એ અકસ્માતની અંદર કોઈ પણ અમને લાભ સરકારી હોસ્પિટલમાં મળતો નથી. તે આજ એક જ વસ્તુ અમને કહેવા મળે છે હોસ્પિટલની અંદર કે તમે સુરેન્દ્રનગર લઈ જાઓ. કોઈ પણ નાની વસ્તુ સિલાઈ ટાંકા લેવાના હોય તો અત્યારે નાનો એવો હોસ્પિટલની અંદર પ્રાઇવેટની અંદર પણ આ ગવર્મેન્ટ હોસ્પિટલ ચિઠ્ઠી કરીને અમને મોકલી દે છે. એટલે અમારી એક જ લાગણી અને માંગણી છે, કોઈ ગરીબ પ્રજા જે આદિવાસી વિસ્તાર અહીંયા વાડીની અંદર બોડા સમાજની અંદર અહીં વાડીઓની અંદર સેવા ખેતીકામ કરવા આવતો હોવાથી તેમને ડિલિવરીનો લાભ નથી મળતો. તેમને અકસ્માતની અંદર વાગે છે તેની ટાંકાની કે પાટાપિંડીની પેશન્ટને કોઈ સુવિધા મળતી નથી. તે આ સુવિધા અમારા હોસ્પિટલની અંદર આજ દિન સુધી અમને એક જ વસ્તુ કહેવામાં આવે છે કે સુરેન્દ્રનગર લઈ જાઓ અથવા પ્રાઇવેટ હોસ્પિટલમાં. નાનામાં નાનો છોકરાને કોઈ પણ વસ્તુ વાગી હોય તે ટાંકો લેવાનો હોય છે, તે ટાંકાની અંદર પણ આ ગવર્મેન્ટ હોસ્પિટલમાં અમને લાભ મળતો નથી આજ દિન સુધી. તેવી અમારી લાગણી અને માંગણી સરકારશ્રી પાસે એક જ છે કે વહેલી તકે તમામ ડૉક્ટરની જગ્યા ભરે. આવું આધુનિક અમારું હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલની સાથે ગણાય એવું અમારું હોસ્પિટલ આજ ગવર્મેન્ટે અમને આવી સુવિધા આપી છે. બધી સુવિધાની અંદર અમને લાભ મળે છે, પણ ડૉક્ટરનો લાભ આજ દિન સુધી અમને મળેલ નથી.
મારું નામ ડૉક્ટર કમલેશ દરજિયા છે. હું અત્યારે સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકેની વધારાની ફરજો બજાવું છું.
સાહેબ, આજ ડૉક્ટરની અછત છે બાબતે આપનું શું કહેવું છે?
ડૉક્ટરની અછત માટે અત્યારે અમારે ટોટલ વર્ગ 1 અને વર્ગ 2 એવી રીતે ટોટલ 10 વર્ગ 1માં અને 4 વર્ગ 2 મેડિકલ ઓફિસર, એવી રીતે ટોટલ 14 ડૉક્ટર્સનું મહેકમ હોય. એમાંથી વહીવટી પોસ્ટને બાદ કરતાં ટોટલ 12 તજજ્ઞ અને મેડિકલ ઓફિસરની જગ્યાઓ છે, જે પૈકી અત્યારે તજજ્ઞોમાં પેથોલોજીસ્ટ તરીકે અને રેડિયોલોજીસ્ટની જગ્યાઓ ભરેલી છે. આ ઉપરાંત મેડિકલ ઓફિસરની કુલ 4 જગ્યાઓ પૈકી 3 જગ્યાઓ ભરેલી છે, એટલે તજજ્ઞની કુલ 6 જગ્યાઓ ખાલી છે અને મેડિકલ ઓફિસરની એક જગ્યાઓ હાલ ખાલી છે.
હાલે સાહેબ, ખાસ કરીને અત્યારે જે શું કહેવાય, ગાયનેક ડૉક્ટરની જે અછત છે એના કારણે ઘણા પેશન્ટો તકલીફ પડે છે, એ બાબતે આપને શું આગળ આપના લેવલે શું આપને પ્રયત્ન કર્યા છે?
ગાયનેક ડૉક્ટર્સની હોસ્પિટલની જરૂરિયાતને ધ્યાને રાખીને અમે જ્યારે ગાયનેક ડૉક્ટરની લાસ્ટ કોન્ટ્રાક્ટ પૂરો થયો ત્યારબાદ અમે અમારી વડી કચેરીને પત્રથી અને રૂબરૂ પણ અમે એને જાણ કરેલી છે કે જેથી કરીને વહેલી તકે ગાયનેક ડૉક્ટરની વ્યવસ્થા સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે થઈ શકે.